ઝાલોદમાં દબાણ હટાવ કામગીરી મુદ્દે વિવાદ, પ્રાંત અધિકારીના સ્ટે બાદ પાલિકાની કાર્યવાહી અટકી. ઝાલોદ નગરપાલિકા દ્વારા ઠુંટી કંકાસિયા ચોકડી બાંસવાડા રોડ પાસે હાથ ધરાયેલ દબાણ હટાવ કામગીરી દરમિયાન ભારે હોબાળો સર્જાયો હતો. કોઈપણ પૂર્વ સૂચના કે જમીન માપણી કર્યા વિના ખાનગી માલિકીની જમીન પર આવેલી કેબિનો તોડી પાડવામાં આવતા વેપારીઓ તથા જમીન માલિકોમાં રોષ ફેલાયો હતો. મામલો ગંભીર બનતા પ્રાંત અધિકારીએ તાત્કાલિક હસ્તક્ષેપ કરી મનાઈ હુકમ સ્ટે આપતા પાલિકાની ટીમને કામગીરી અધવચ્ચે રોકી વેલા મોડે પરત ફરવું પડ્યું હતું.
ઝાલોદ નગરપાલિકા દ્વારા આજે ઝાલોદ શહેરની ઠૂઠી કંકાસિયા ચોકડી ઉપર બાંસવાડા રોડ પર એક જૂના જિલ્લા સ્વાગતના પ્રશ્ન અન્વયે જે દબાણ હતું એ તોડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. આ જગ્યાએ ચાર નોટિસ આપવા છતાંય દબાણદારે સ્વેચ્છાએ દબાણ હટાવેલ નહોતું, એટલે ન છૂટકે નગરપાલિકા દ્વારા આજે પોલીસ બંદોબસ્ત સાથે રસ્તા પૈકીની જગ્યાનું એ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. નગરપાલિકાની આ કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન માન્ય પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા આ કામે એક મનાઈ હુકમ આપવામાં આવતા જે તે સ્થિતિએ કામગીરી બંધ કરી અને યથાવત સ્થિતિ જાળવી રાખવામાં આવેલ છે.
બોલો.
મોજે કામ ઝાલોદ બાંસવાડા નાકા ઉપર અમારી વડીલોપાર્જિત રેવન્યુ સર્વે નંબર 669, જેનો સિટી સર્વે નંબર 3740વાળી અમારા કબજા ભોગવટાની મિલકત આવેલ છે. જે મિલકતની આગળના અમારા બાપ દાદાના સમયના કેબિનો આવેલા છે. જે કેબિનોની જે બાબતે નગરપાલિકા ઝાલોદ દ્વારા અમારી મિલકતની આગળ શોપિંગ સેન્ટર બનાવવાનો સામાન્ય ઠરાવ સભામાં ઠરાવ કરવામાં આવેલ છે અને આ બાબતની અમોને જાણ થતાં અમોએ નગરપાલિકા ઝાલોદને લેખિત અરજી આપી માપણી કરવાનું જણાવેલ છતાં આજ દિન સુધી તેઓ કંઈ માપણી કરેલ નથી કે અમોને મૂળ માલિક તરીકે આજ દિન સુધી અમને કોઈ નોટિસ પાઠવવામાં આવેલ નથી અને બારોબાર આજરોજ દબાણો દૂર કરવાના બહાને જેસીબી સાથે આવી અને તોડફોડ કરવા લાગતા અમે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ મારફતે આ બાબતે સ્ટે અરજી માંગતા સ્ટે અને પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ દ્વારા સ્ટે પણ આપવામાં આવેલ છે. અને આ બાબતે નગર કેબિન ધારકોને થયેલ નુકસાન, આર્થિક નુકસાન બદલ તેમજ સદર બાબતે અમે આગળની કાનૂની કાર્યવાહી કરીશું.
કેબિન ધારકો બાંસવાડા નાકા પાસેથી વર્ષોથી વકીલ શ્રી ઇકબાલભાઈ આનંદભાઈ પટેલની જમીનમાં કેબિનમાં રોજીરોટી મેળવતા આવીએ છીએ. અમારા જમીન માલિક કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના નગરપાલિકાએ કેબિનના આગળ રસ્તાના જમીનના ઉપર શોપિંગ સેન્ટર બનાવવા માટે અમારા પેટ ઉપર લાત મારી અને અમને અમારા સામાન કાઢવાનો સમય ના આપતા કેબિનને તોડફોડ કરી નાખી અમારું લાખો રૂપિયાનું આર્થિક નુકસાન કરતા, જેનો આઘાત અમારી માતાને લાગતા બેહોશ થઈ જતા દવાખાનામાં સારવાર માટે દાખલ કર્યા છે. મારી માતા વિધવા છે અને અમારી રોજીરોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયેલ હોય અને અમારી વિકટ પરિસ્થિતિમાં મુશ્કેલ છીએ અને અમારા કેબિનનો સામાન પણ નગરપાલિકા ઉઠાવી ગયા છે.